નમસ્કાર ખેડૂત મિત્રો, હું Sai bhavya seed વતી, અ, મારું નામ ઝાપડિયા ગોપાલ અ, વલ્લભભાઈ, અ, Sai bhavya seed વતી અને મારા વતી તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે અત્યારે એક પ્રતિ પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ, તો ખેડૂતને જ પૂછશું કે એમને આ વેરાયટી કેવી લાગી. બરાબર, તમારું નામ?
મારું નામ બારિયા સચિનભાઈ જસુભાઈ છે. મારું ગામ રાજપુરા છે અને તાલુકો મારો ડભોઈ અને જિલ્લો વડોદરા છે. આ વેરાયટી તુફાન છે, આ વાવેલું છે. ગઈ સાલ બી મેં વાવેતર કર્યું હતું. આ મારા માટે ક્વોલિટી બહુ બેસ્ટ રહી હતી અને આમાં કોઈ ઝીંડવાની સાઇઝ મોટી આવે છે અને વજનમાં થોડુંક કપાસ સારો રહે છે અને આનું રૂ કે છે તે થોડું જાડામાં આવે છે, મતલબ કે અને કપાસ સરસ રહે છે. આમાં વજનમાં બી બહુ બેસ્ટ રહે છે અને બહુ કોયલું બોયલું આવતું નથી, કારણ કે ગુલાબી ઈયળ થોડી ઓછી આવે છે. પણ પછી હવ હવ ખેડૂતની ટ્રીટમેન્ટ ઉપર ડિપેન્ડ કરે છે, નહીં તો મારે બહુ કોયલો કપા આવતો નથી.
હા, એ તો બરાબર છે.
સરસ ક્વોલિટી રહે છે, મતલબ કે વાવા જેવી ખરી એમ.
બીજા ખેડૂતોને તમે શું અભિપ્રાય આપશો તમારા?
એમને કહેવાનું કે આ ખેડૂત તમે આ કપાસ વાવો એકવાર તો સારો રહેશે, સારી ક્વોલિટી આવે છે અને તમે એકવાર બનાવો, કારણ કે બહુ બેસ્ટ ક્વોલિટી છે. થોડુંક આમાં ભૂંડ ભૂંડ બી ત્રાસ ઓછો રહે છે અને કોયલું ઓછું થોડું આવે છે, કારણ કે મેં વાવણી કરેલી છે, મને ખબર છે, એટલે સારું ક્વોલિટી રહે છે.
હમ હમ
તમે બધા એક એકવાર બનાવી જુઓ તો તમને ખ્યાલ આવે થોડો.
સ્ટીકર.
હમ નતર આ એક બિયારણ બી સારા છે, તુફાન વેરાયટી છે, બનાવો તમે એકવાર તો સારું રહેશે, તમને આઈડિયા આવશે.
સરસ સચિનભાઈ.
ચાલો મળીએ.